નમસ્કાર મિત્રો, ભારતમાં સોના અને ચાંદીના ભાવ અત્યારે આસમાને પહોંચ્યા છે. અત્યારે મધ્યમ અને ગરીબ વર્ગ તો સોનાની ખરીદી કરવાનું વિચારી પણ શકતો નથી. પણ શું તમે જાણો છો કે દુનિયામાં એક એવો પણ દેશ છે કે જ્યાં સોનું એકદમ સસ્તું છે? હા, એ દેશનું નામ છે દુબઈ. દુબઈનું નામ પડતા જ આપણને શેખોની મોજ શોખવાળી લાઈફસ્ટાઈલ, ત્યાંની ઊંચી ઇમારતો અને રણ યાદ આવે. પણ સાથે સાથે આ સસ્તા સોનાની ખરીદી કરવા માટે પણ આ દેશ જાણીતો છે. તો ચાલો જોઈએ એવા કયા કારણો છે કે જેના કારણે દુબઈમાં સોનું આટલું સસ્તું છે. મિત્રો, દુબઈમાં સોનું સસ્તું હોવાનું પહેલું કારણ છે જીએસટી એટલે કે વેચાણના ટેક્સમાંથી મુક્તિ. ભારતમાં સોનાની કોઈપણ ખરીદી પર 3% જીએસટી લાગુ છે. સાથે સાથે સોનાના ઘરેણા ઉપર મેકિંગ ચાર્જ એટલે કે તેને ઘડવાનો ચાર્જ પણ વસૂલ થાય છે, જે 5% છે. આમ ભારતમાં તમે સોનું ખરીદો છો ત્યારે તમારું વાસ્તવિક બિલ સોનાની કિંમત અને મેકિંગ ચાર્જ કરતાં વધારે બને છે. જ્યારે દુબઈમાં સોનાની ખરીદી પર કોઈ જીએસટી લાગતો નથી, માટે દુબઈમાં સોના ઉપર વધારાના કોઈ પણ ચાર્જીસ લાગતા નથી, જેના કારણે તેની મૂળ કિંમતમાં લગભગ સમાન ફેરફાર જ જોવા મળે છે. યુએઈમાં સોનું એ એક ઇન્વેસ્ટમેન્ટ અને આવશ્યક વસ્તુ ગણાય છે, તેથી સરકાર તે પર કોઈ વધારાનું કર લગાડતી નથી. એક સરળ ઉદાહરણ લઈએ તો માની લો કે 1 ગ્રામ સોનાની કિંમત 5000 છે, તો ભારતમાં આ સોનાની કિંમત સાથે 3% જીએસટી લાગે તો તેની કિંમત 5150 થઈ જશે, જ્યારે દુબઈમાં આ સોનાની કિંમત 5000 જેટલી જ રહેશે. મિત્રો, આ 3%નો તફાવત મોટી રકમની ખરીદી પર, જેમ કે ચેન, બંગડી અથવા હાર ઉપર હજારો રૂપિયાનો ફરક પાડે છે. દુબઈમાં સોનું સસ્તું રહેવાનું બીજું મહત્વપૂર્ણ કારણ છે આયાત શુલ્ક એટલે કે ઇમ્પોર્ટ ડ્યુટીનો અભાવ. જ્યારે કોઈ દેશ બીજા દેશમાંથી સામાન, જેમ કે સોનું આયાત કરે છે, તો તે સામાન પર સરકાર જે ટેક્સ લગાડે છે તેને આયાત શુલ્ક કહેવાય છે. આ એક પ્રકારનો અતિરિક્ત ખર્ચ છે જે સોનાની કિંમતમાં ઉમેરાય છે. ભારતમાં સોનાની આયાત પર 10% આયાત શુલ્ક લાગે છે. આનો અર્થ એ છે કે જો ભારત બીજા દેશમાંથી સોનું લાવે છે તો તેની મૂળ કિંમત પર 10% વધારે ચૂકવવું પડે છે. આ વધારાનો ખર્ચ અંતિમ ગ્રાહક એટલે કે તમારા પર આવે છે, જ્યારે દુબઈમાં સોનાની આયાત પર કોઈ શુલ્ક નથી. યુએઈ સરકાર સોનાના વેપારને પ્રોત્સાહન આપવા માંગે છે, તેથી તેઓ આ શુલ્ક માફ કરે છે. એક સરળ ઉદાહરણ લઈએ તો માની લો કે આંતરરાષ્ટ્રીય બજારમાં 10 ગ્રામ સોનાની કિંમત 50,000 છે. જો ભારતમાં આ સોનું આયાત થાય તો તેના પર 10% આયાત કર લાગે તો તે સોનાની કિંમત 55,000 થશે, જ્યારે દુબઈમાં આયાત શુલ્ક ના હોવાથી સોનાની કિંમત એની એ જ રહેશે. આ સાથે સાથે દુબઈ વિશ્વના સોનાના વેપારનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે. અંદાજિત 20થી 25 હજાર વિશ્વનું સોનું દુબઈમાંથી પસાર થાય છે.
દર વર્ષે 1000 ટનથી વધુ સોનું દુબઈમાં પ્રોસેસ થાય છે. દુબઈના વેપારીઓ દુનિયાભરથી મોટા પ્રમાણમાં સોનું આયાત કરે છે અને પછી તેને વેચે છે. મોટા પાયે થતા વેપારના કારણે સોનાની કિંમતોમાં સ્પર્ધા રહે છે, જેના કારણે સોનાના ભાવ ઘટે છે. દુબઈમાં ઘણી બધી સોનાની દુકાનો એક સાથે છે, જેમ કે ડિયરા સોનાનો બજાર. આ જબરદસ્ત સ્પર્ધાના કારણે દુકાનદારો માર્જિન ઓછું રાખે છે અને કિંમતો સસ્તી રાખે છે. ભારતમાં સોનાના ઘરેણાં પર મેકિંગ ચાર્જ, એટલે કે તેને ઘડવાનો ચાર્જ, ખૂબ જ વધારે હોય છે, ખાસ કરીને બ્રાન્ડેડ દુકાનોમાં. દુબઈમાં આ ચાર્જ સામાન્ય રીતે ઓછા હોય છે અથવા કેટલીક વાર વજનના આધારે નક્કી થાય છે, જે ભારત કરતાં વધુ સસ્તું પડે છે. દુબઈમાં સોનું સસ્તું હોવા છતાં પણ તેની ગુણવત્તામાં કોઈ ફરક પડતો નથી. દુબઈમાં સોનું ખૂબ જ ઉચ્ચ શુદ્ધતામાં, એટલે કે 24 કેરેટમાં મળે છે અને તેની ગુણવત્તા પર ખૂબ કડક નિયંત્રણ હોય છે. તો મિત્રો, આ હતું આજનું અમારું વિડીયો. વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ કરીને જરૂર બતાવશો અને હા, જતાં જતાં મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.